સુરતના ઉધના વિસ્તારમાં શાકભાજી ખરીદવા બાબતે ઝઘડામાં પતિએ પત્નીને સાત ઘા ઝીકી હત્યા કરી. પત્નીને શાકભાજી કાપવાના છરાના સાત ઘા માર્યા. હત્યા બાદ પોતે પોલીસ સ્ટેશન પહોંચ્યો. સુરતના ઉધનામાં એક વ્યક્તિએ તેની પત્નીની હત્યા કરી અને પછી પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું. રસોઈ બનાવવા અને શાકભાજી ખરીદવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું માનવામાં આવે છે. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહેતો અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયા, જે ત્યાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, તેની પત્ની કાલીબેન શાકભાજી ખરીદવા ન જતા અલ્લુએ તેની સાથે ઝઘડો કર્યો હતો. ત્યાર પછી શનિવારે બપોરે અખિલેશે તેની પત્નીને ભોજન બનાવવાનું કહ્યું હતું, પરંતુ તેની પત્નીએ રસોઈ ન કરી અને બંને વચ્ચે ફરી ઝઘડો થયો હતો. ગુસ્સામાં અલકુ ભુરિયાએ શાકભાજી કાપવાની છરી વડે પત્નીના પેટમાં સાત ઘા માર્યા હતા, જેના કારણે તેની પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ અલકુ પોતે ઉધના પોલીસ સ્ટેશન જઈને આત્મસમર્પણ કર્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયાની ધરપકડ કરી છે. મૃતક મહિલાને બે પુત્રીઓ પણ છે.